જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. ૨૫૨ વૈષ્ણવોની વાર્તા. આજે વૈષ્ણવ છે ૫૪માં. એક પટેલ કે જેને માટે ગાડી મોકલી. હવે શ્રી ગુસાઈજીના સેવક એક પટેલ કણબી, ગુજરાતના રહેવાસી, તેની વાર્તાનો ભાવ કહીએ છીએ. એ સાત્વિક ભક્ત છે. લીલામાં એમનું નામ અંગુરી છે. તે મન આતુરીથી પ્રગટ્યા હોય તે તેમના ભાવરૂપ છે. તો વૈષ્ણવો, હવે એમનો વાર્તા પ્રસંગ લઈ રહ્યા છીએ. આપ બધા નિહાળી રહ્યા છો સત્સંગ Pushti Satsang ચેનલ દ્વારા. તો અવશ્ય Pushti Satsang ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો વૈષ્ણવો. અને સત્સંગની અંદર આનંદ આવે તો વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી દરેક વૈષ્ણવોને સત્સંગનો લાભ પ્રાપ્ત થાય. હવે વૈષ્ણવ ૫૪માં અને એમનો વાર્તા પ્રસંગ આપણે પહેલો લઈએ છીએ. એક વખત શ્રી ગુસાઈજી શ્રી રણછોડજીના દર્શને શ્રી દ્વારિકાજી પધારે છે. ત્યાં માર્ગમાં આ કણબી પટેલ સેવક થાય છે. શ્રી ગુસાઈજીના દર્શન થયાને ઘણા દિવસો વહી ગયા છે. તેથી તે વિચારે છે કે શ્રી ગુસાઈજીના દર્શન કરવા શ્રી ગોકુલ જવું. એ ગરીબ છે. એક વખત એક સંઘ શ્રી ગોવર્ધનનાથજી તથા શ્રી ગુસાઈજીના દર્શન કરવા ગુજરાતથી નીકળે છે, જેમાં મોટા મોટા શ્રીમંતો છે. પટેલ પણ તેમાં જાય છે. તે કોઈની ટહેલ કરીને પેટ ભરે છે. કોઈની ટહેલ કરવી એટલે કોઈકનું કંઈ પણ કામ કરવું, સેવા કરવી. તો એને ચાકરીમાંથી છૂટો કરાય છે ત્યારે તે હવે તો શ્રી ગોવર્ધનનાથજીના, શ્રી ગુસાઈજીના દર્શન કરીને જ ઘરે જઈશ, હવે પાછો કોણ ફરે? આમ મનોમને નક્કી કરીને તે વૈષ્ણવ છે એ સંઘમાંથી નીકળ્યો. પછી જ્યારે શ્રીનાથ દ્વાર બે મજલ રહ્યું ત્યારે તે તાવમાં પટકાય છે. તે એક મજલ તો ધીમે ધીમે સાંજ સુધીમાં આવી પહોંચે છે. પછી શ્રીનાથજી દ્વાર એક મજલ રહે છે. ત્યારે એ સંઘના વૈષ્ણવોને એવું કહે છે કે ભાઈ, કાલે મને કોઈ ગાડીમાં બેસાડીને લઈ જાય તો તમારા પ્રતાપે શ્રી ગોવર્ધનનાથજીના દર્શન પામું. ત્યારે એ બધા તો પૈસા પાત્ર હોય, પૈસાના મદમાં કોઈ એની વાત સાંભળતું નથી. બધાને કહીને પછી એ ચૂપ થઈને બેસી રહે છે. આ પટેલ ગરીબ છે.
તે શ્રી ગુસાઈજીના દર્શન કરવા શ્રી ગોકુળ જવા વિચારે છે. તે સ્થિત પાત્ર લોકો જેવા હોય છે એવા સંઘમાં એ જાય છે. આ સંઘ છે શ્રી ગોવર્ધનનાથજી અને શ્રી ગુસાઈજીના દર્શને ગુજરાતથી નીકળે છે. આ પટેલ છે એ પેટ પાળવા માટે કોઈની ટહેલ કરે છે. તેને ચાકરીમાંથી છે છૂટો કરી દેવામાં આવ્યો છે. તેથી તે હવે તો શ્રી ગોવર્ધનનાથજીના અને શ્રી ગુસાઈજીના દર્શન કરીને જ પછી ઘરે જઈશ, તો હવે પાછો કોણ ફરે એમ મનોમન નક્કી કરે છે અને માર્ગમાં તે હવે તાવમાં પટકાય છે. તે અન્યોને ગાડીમાં બેસાડીને લઈ જાય તો તે પોતે છે તેના પ્રતાપથી, એ લોકોના પ્રતાપથી ગોવર્ધનનાથજીના દર્શન પામે એવી વિનંતી કરે છે. પણ બધા તો પૈસાના મદમાં છક છે વૈષ્ણવો, કોઈ એની વાત સાંભળતું નથી. પણ ધનના મદમાં છકેલા ધનવાનો તેની વાત એક કાનેથી સાંભળે છે અને બીજા કાનેથી કાઢી નાખે છે. આમ અહીં આ પટેલની ગરીબીની સાથોસાથ દિલની અમીરી અને આ ધનવાનોનો ધનનો ગર્વ છે અહીંયા ડોકાઈ આવે છે. આ પટેલ બીમાર હોવા છતાં પણ શ્રી ગોવર્ધનનાથજીના દર્શન એન can પ્રકારે પણ કરવા ઈચ્છે છે. દર્શન કર્યા વગર તે ઘરે પાછો ફરવા ઈચ્છતો નથી એમ અહીં દર્શાવાયું છે. પછી તો એને મારા શરીરની તો આ હાલત છે અને કાલે મને શ્રી ગોવર્ધનનાથજીના દર્શન કેમ થશે એવી ચિંતા ચાર પહર રાત છે એને સતાવે છે. તો રાત સુધી એ આવા જ વિચાર કરે છે. આમ તેને ચિત્તમાં ખૂબ તાપ થાય છે. એનો તાપ શ્રી ગોવર્ધનનાથજી છે ને એ સહી શકતા નથી. શ્રીજી બાવા એટલે તો દયાના સાગર છે, દયાળુ છે. પ્રભુ પ્રત્યે જે કોઈને સ્નેહ હોય ને એના કરતા પણ અધિક સ્નેહ પ્રભુને એ ભક્ત પ્રત્યે હોય. તો શ્રી ગોવર્ધનનાથજી છે એનો તાપ છે એ સહી શકતા નથી. તેથી તે જ સમયે શ્રી ગોવર્ધનનાથજી શ્રી ગુસાઈજી પાસે આવીને બધી વાત કહે છે. અમુક ગામમાં આવી કે આ સંઘ છે ત્યાં આ જ સમયે ગાડી મોકલો. આ વૈષ્ણવોને સંધ્યા આરતી વખતે એક દિવસ છે એ દર્શન તમે કરાવજો. આ જે વૈષ્ણવ તાવમાં પટકાયો છે એને તો ગાડીવાળાને એ કહી દેજો કે એ પટેલને એકલાને ગાડીમાં બેસાડે, બીજા કોઈને નહીં. શ્રીજી બાબા આવા દયાલુ છે. જો આમ શ્રી ગુસાઈજીને કહીને શ્રી ગોવર્ધનનાથજી મંદિરમાં પધારે છે. ત્યારે શ્રી ગુસાઈજી ઉઠીને જોવે છે તો રાત 4-5 ઘડી બાકી છે.
તે વખતે તેઓ પોતાની ખાસ ગાડી મંગાવે છે. ગાડીવાળાને બધી વાત સમજાવીને કહે છે, એ સંઘમાંથી એ પટેલ પ્રથમ અહીં આવે એ પ્રમાણે કરજો, એમ પણ તેને જણાવે છે. તો આ પટેલ શ્રી ગોવર્ધનનાથજીના દર્શન થવા અંગે ચિંતિત બને છે કે મને મારા પ્રભુના દર્શન થશે કે નહીં થાય, મારી હાલત તો આવી છે. તો એને મનમાં ખૂબ જ તાપ થાય છે. તેનો તાપ છે એ શ્રી ગોવર્ધનનાથજી શ્રીનાથજી બાવા સહન કરી શકતા નથી. તેઓ એથી આ પટેલને લેવા માટે ગાડી મોકલાવે છે, મોકલવા માટે છે. અને પાછું કેવડાવે છે શું કે ગાડીમાં માત્ર પટેલને જ બેસાડવાની સૂચના છે, એ ગાડીવાળાને આપવાનું ગોવર્ધનનાથજી શ્રીનાથજી શ્રી ગુસાઈજીને કહે છે. તો આમ અહીં સ્વયં શ્રી પ્રભુ ભક્તની વહારે ચઢે છે એવું વર્તાઈ આવે છે. તો ભગવાન અને ભક્ત વચ્ચેના નાતા કેવો હોય નાતો એ પણ જોવા મળ્યું. તો ભગવાન અને ભક્ત વચ્ચેના નાતાનો આવો જ એક અન્ય પ્રસંગ પણ ઉલ્લેખપાત્ર છે. વૈષ્ણવો, ભક્ત બોડાણો કાયમ શ્રી દ્વારકા પ્રભુના દર્શને જાય છે, પણ વૃદ્ધાવસ્થા થતા તે દ્વારિકા જવા અશક્ત બને છે. જેથી તે પ્રભુને આ અંગે દીનતાથી અરજ કરે છે. તેની ભાવનાથી રાજી થયેલા ભગવાન તેને ગાડું હવે આવે ત્યારે લાવજે એમ કહે છે. પછી બોડાણો બીજી વાર ગાડું લઈને દ્વારકા જાય છે. તો પ્રભુને પોતે ગાડું લાવ્યાનું હોવાનું એ કહે છે. તે જે ગાડું લાવ્યો છે તે બિસ્માર હાલતમાં છે, બળદો પણ વૃદ્ધ થયેલા છે. તો ખડખડતી લીધી છે વેલ, વૃદ્ધ થયેલા જોડિયા છે બેલ. પછી પ્રભુના હાથનો સ્પર્શ થતા જ ગાડું છે તો ખૂબ જ સારી સ્થિતિમાં આવી જાય છે. બળદો પણ તગડા અને યુવાન થઈ જાય છે. ભગવાન પોતે ભક્તને મારે ગાડું હાંકે છે, ભક્તના માટે છે ગાડું હાંકે છે અને ખૂબ અલ્પ સમયમાં ડાકોરમાં બોડાણાના ઘર પાસે ઊભું રહે છે. તો ગાડું હાંકે જગત જગદાધાર, કહો પછી શું લાગે વાર. પ્રભુ ગાડું હાંકતા હોય તો પહોંચતા શું વાર લાગે. આમ અહીં પણ ભગવાન ભક્તની ઈચ્છા પૂરી કરે છે. આ વાર્તામાં પણ એવું દર્શાવાયું છે. તો ગાડીવાળો છે એ ગાડીને પૂરપાટ વેગે દોડાવે છે અને ગાડી સવાર થતા જ સંઘમાં જઈને પહોંચે છે. ત્યારે સંઘમાં સૌ દાંતણ પાણી કરે છે. ગાડીવાળો તેઓને અમુક પટેલ ક્યાં છે એમ પૂછે છે. ત્યારે તેઓ તેની વાત સાંભળીને ખૂબ નવાઈ પામે છે કે આ પટેલનું કોણ પૂછતું હશે આવું. તો ભાઈ, એના ઉપર તો શ્રી ગુસાઈજીએ ઘણી કૃપા કરી છે. પોતે ગાડીમાં બેસાડીને એને બોલાવે છે. એથી એ પટેલ કોઈ રીતે આપણી ગાડીમાં બેસે તો સારી વાત થાય. એ તો આપણી પાસે આવ્યો હતો, પણ આપણે કોઈએ એની વાત કાંઈ સાંભળી નહીં, માયની નહીં. હવે જો એ પટેલ કાંઈ આપણી વાત શ્રી ગુસાઈજીને કહેશે તો તેઓ આપણા પર ચીડાશે. તેથી હવે તો એને આપણી સાથે જ ગાડામાં બેસાડીને લઈ જવો, એમ સંઘના બધા વિચારવા લાગે છે. એટલામાં ગાડીવાળો પટેલને બૂમ પાડે છે અને તે ઊભો થઈને આવે છે. ગાડીવાળો તેને ઝટ છે એ ગાડીમાં બેસી જાય, વાર ન લગાડ, તને શ્રી ગુસાઈજી છે જલ્દી જલ્દી બોલાવે છે, તારા માટે શ્રી પ્રભુએ પોતાની ખાસ ગાડી આ મોકલાવી છે, આમ કે છે. તો 4 ઘડીમાં જ અહીં આવ્યો છું અને તને 4 ઘડીમાં જ સકળ સંઘના પહેલા શ્રી ગોવર્ધનનાથજીના દર્શન છે એ હું કરાવીશ, તેથી તું જલ્દી બેસી જા. તો પટેલ છે એને પ્રભુની અગાધ કૃપા જાણી અને રોમાંચ થાય છે કે ઓહો, મારા પ્રભુએ મારા ઉપર આટલી કૃપા કરી. પછી દંડવત કરીને તે ગાડીમાં બેસે છે અને ગાડીવાળો છે એ ગાડીવાન તરત જ ગાડી ચલાવે છે. બીજા સૌ મોં ધોતા રહે છે અને જોઈ રહે છે. પટેલ તો ગાડીમાં બેસીને પવન વેગે ઉપડે છે. શ્રીનાથજીના શૃંગાર વખતે તે આવી પહોંચે છે. તો ગાડીવાન શ્રી ગુસાઈજીને ખબર કરાવે છે કે મહારાજ, અમુક પટેલ મંદિરની તિબારીમાં ઊભો છે. ત્યારે શ્રી ગોવર્ધનનાથજી અને શ્રી ગુસાઈજી પરસ્પર હસીને ખૂબ જ પ્રસન્ન થાય છે. તો ભક્ત એમના આવ્યા તો બંને પ્રસન્ન થયા. વાહ ભાઈ વાહ. શ્રી ગોવર્ધનનાથજી કહે છે કે એને આ વેળા જ દર્શન કરાવો, અત્યારે જ એને દર્શન કરાવો. શ્રી ગુસાઈજી કહે છે કે એ મર્યાદા તો નથી, એની ઉપરવટા આપની આજ્ઞા હોય તો અમે કરીએ, તો એમ કરીએ. ત્યારે તેમની વાત સાંભળીને શ્રી ગોવર્ધનનાથજી છે એ ચૂપ રહે છે. તો શ્રી ગુસાઈજી પટેલને લાવવા પોતાની ગાડી મોકલે છે. એથી સંઘના સૌ છે એના પર શ્રી ગુસાઈજીની ઘણી કૃપા હોવાનું હવે માને છે. અને પછી શ્રી ગુસાઈજીને જો આ પટેલ આપણી વાત કહેશે તો આપણા પર શ્રી ગુસાઈજી ચીડાશે, એવા ભયના કારણે હવે તો શું કહે છે કે એને આપણે આપણા ગાડામાં જ લઈ જઈશું. તો એમ સંઘના સૌ વિચારવા લાગે છે. તો અહીં ભય વિના પ્રીતિ નહીં એ વાત વૈષ્ણવો યથાર્થ થાય છે. કેમ કે હજી એક સખ્ય ભક્તિનું દાન છે એ શ્રી ગોવર્ધનનાથજીએ કર્યું છે. તો સખ્યતા વિના છે એ શૃંગાર થતી વેળાએ કોઈને દર્શન થાય નહીં, એટલા માટે શ્રી ગુસાઈજીએ કીધું કે એ તો મર્યાદા નથી એમ. તો આ માર્ગની મર્યાદા છે એમ. એ પછી શૃંગાર થઈ રહ્યા એટલે સૌના પહેલા એને દર્શન થાય છે. આ પટેલ કણબીને સર્વથી પહેલા છે એને દર્શન કરાવાય છે. એ પછી શૃંગારના દર્શનના કમાડ ખુલે છે. એ વૈષ્ણવે શ્રી ગોવર્ધનનાથજીના દર્શન કરીને ખૂબ જ આનંદ પામ્યો. પછી શ્રી ગોવર્ધનનાથજીને ગોપી વલ્લભ ભોગ ધરીને શ્રી ગુસાઈજી બહાર પધારે છે. ત્યારે તેને મનમાં આવે છે અને તરત જ એ પટેલને છે એ બોલાવે છે. એટલે પટેલ છે દંડવત કરીને ઊભો રહે છે. તો પ્રભુની કૃપાથી અતિ આનંદનો આવેશ એના મનમાં થવા લાગે છે. તેથી મુગ્ધની જેમ એ ત્યાં ઊભો જ રહે છે. એના શરીરમાં પ્રાણ રંગ માત્ર રહી જાય છે. તો આને જલ્દી ચરણોદક આપો, નહીં તો આવો દેહ છે કે આનો હમણાં જ છે દેહ છૂટી જશે. ત્યારે રામદાસ છે એ છોવાઈ જઈને શ્રી ગુસાઈજીનું ચરણોદક એને આપે છે. એ પછી શ્રી પ્રભુ એક અંજલી જળ હાથમાં લઈને અષ્ટાક્ષર ભણીને એ પટેલ પર છાંટે છે. તો પ્રભુની કૃપાથી પટેલના મનમાં અતિ આનંદનો આવેશ આવે છે. એના શરીરમાં પ્રાણ છે એ રંજ માત્ર રહી જાય છે. એથી શ્રી ગુસાઈજીના કહેવાથી રામદાસજી છોવાઈ જઈને એક એને શ્રી ગુસાઈજીનું ચરણોદક છે એ આપે છે. અને શ્રી ગુસાઈજી હાથમાં એક અંજલિ જળ લઈને અષ્ટાક્ષર ભણીને તેના પર છાંટે છે, જેથી તે ભાનમાં આવે છે. તો અહીં પ્રભુની કૃપા, શ્રી ગુસાઈજીના ચરણોદક તેમજ અષ્ટાક્ષરનો મંત્ર મહિમા એ દર્શાવવામાં આવ્યો છે. તો આ વાર્તાનો ભાવ એ છે કે ચરણ છે એ શીતલ ભક્તિ છે, તેથી ચરણોદક લેવાથી સ્વચ્છતા છે એ મળે છે. સ્વચ્છતા નહીં, સ્વસ્થતા. તો અષ્ટાક્ષર સરળ ભાવને આપનાર છે. તો અષ્ટાક્ષરથી સરળ ભાવ છે આપણો એ સતત છે એવો ને એવો જળવાઈ રહે, અથવા તો સરળ ભાવ છે એ પ્રદાન પણ કરે, તો એ પણ ચિત્તને સ્થિર કરે છે. તેથી આ પટેલ વૈષ્ણવને આ બંનેથી સ્વસ્થતા છે એ પ્રાપ્ત થઈ, નહીં તો અતિ આનંદની અવસ્થામાં એનો દેહ છે એ છૂટી પણ જાય. તો એ ભાવ અહીં દેખાડ્યો છે. તો વૈષ્ણવો, આ પટેલની વાર્તા અહીં અટકાવી અને આવતીકાલે નવા વિડીયો દ્વારા વાર્તા છે એ અવશ્ય છે એ પૂર્ણ કરીશું. તો અહીંયા વાર્તા છે અત્યારે આપણે વિરમીએ છીએ. તો આજના વાર્તા પ્રસંગની અંદર તમને બધાને શ્રી ગોવર્ધનનાથજી છે એ કેવા દયાલુ છે, કૃપાલુ છે, શ્રી ગુસાઈજી છે એ કેટલા કરુણા સાગર છે એ આ વાર્તા પ્રસંગથી વૈષ્ણવો ખ્યાલ આવે છે. એ વાત પણ જણાય છે વૈષ્ણવો કે પ્રભુને આપણી સંપત્તિ સાથે કોઈ નિસ્બત નથી, તમારા વર્ણ સાથે એને કોઈ નિસ્બત નથી. તો તમે કાળા હો કે ધોળા હો, તમે શુદ્ર હો કે રાજા હો, અથવા તો તમે વૈષ્ણવ ધનિક હોય કે ગરીબ હો, તમે વૃદ્ધ હો કે યુવાન હો, અથવા તો બાલ્યાવસ્થામાં હો, પ્રભુને માત્ર ને માત્ર વૈષ્ણવો તમારો ભાવ કેવો છે એનાથી જ પ્રભુ છે એ રીઝે છે. ભાવ વિના પ્રભુ રીઝે નહીં. તો પ્રભુ છે એ સાધન સંપત્તિથી રીઝતા નથી, એ વાત પણ છે અહીંયા જાણવા મળે છે. તો આ પટેલને એટલો તાપ હતો શ્રી ગોવર્ધનનાથજીના દર્શનનો, એટલા માટે પ્રભુ એના પર પ્રસન્ન થયા છે. એના માટે એક સ્પેશિયલ ગાડી છે એ પ્રભુએ મોકલાવી છે કે આ બધા જે ધનવાનોના સંઘમાં એ આવે છે અને કોઈને પણ આ પટેલની દયા આવી નહીં અને બધા છે એ પોતાની સંપત્તિના મદમાં છકેલા છે, તો એના મદ એની પાસે ભલે રહ્યો પ્રભુ કે એ બધાની પહેલા હું મારા દર્શન છે એ આવા ભક્તને કરાવીશ. એટલા માટે પ્રભુ છે એ દરેકને વૈષ્ણવો યથા યોગ્ય બધાની કોઈની મતિ છે વૈષ્ણવો આ પ્રકારે દ્રષ્ટાંત ઊભું કરીને પણ પ્રભુ બધાની શાન છે ઠેકાણે લાવે છે. તો વૈષ્ણવો વાર્તા પ્રસંગ પસંદ પડ્યો હોય તો અવશ્ય લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં. અને હજુ સુધી પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. આજે સર્વને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.